એલા ભાઈ અમુક અમુક માણસ તો રાંગા મારવા સડી જાય ને અવડા રાંગા મારે છે તમે વાત પૂછો આ વિડીયોની કલિપ જુઓ આ ભાઈ ક્યાં ગામના હોય એ તો આપણને ખબર ના પણ એ વિડીયોમાં બતાવશે કે મારો પાડો એક કરોડ ઉપર માગ્યો છે હવે ભાઈ તારા પાડા કરતાં તો મારા ખડેલા પહેલા હવે તને ખડેલા મોટાને હાઈ ફાય છે એની કરતાં તારો પાડો તો મારે બસું ગણાય એવા મારી પાસે ખડાયા છે આગળ તને કલિપમાં બતાડું મારા ખડાયા કેવા છે એ

જો તું હામી જોમાં ભાઈ તારી વાત નથી સ્પેશિયલ આની વાત છે આ ડાલા મઠાની એ આડો પીડો આમજો ઓહ આમ જો હાથી જેવા તાના પગને આમજો શિંગડા સાંભી ગયા આગળ મેં કીધું ઓલું પાડુનું આયુજજ કેટલી કેવો હે એટલે ભાઈ અમુક અમુક તો રાંગુડિયા રાંગા મારવામાં જ નવરા ન આવે કારણ કે અવડા મોટા ફાંકા મારી દે ને કઈ ખબર જ ન પડતી કે આનો ફાંકો કવડો હોય છે એવો આ કંઈ લાઈનનો તારી પાસે નો પાડો હોય તો ભલે મારી પાસે તો હાથ પેઢીથી મારી પાસે છે શું યા નહિ તો મેં એટલે બધા ન વખાણ કર્યા અમારો દીકરો શું ગયો કે બે કરોડ રૂપિયા ઉપર માગાઈ ગયો નહીં શારીંગપુરના પાડાથી બીજો નંબર હવે પાડા ને તારા પાડા અંદર મોરે બચ્ચા ગણાય આપણી પાસે એવી તો ખડાયું છે મારી પાસે હમ ને મારી પાસે ઓછામાં ઓછી દોઢસો વર્ષની નસલ છે ને આપણી પાસે દસ પેઢી સુધીની તો ડિટેલ છે મારી પાસે હાલી આ એટલે ભાઈ આવા રાંગા મારવા વાળાને કેટલાક છે કાંઈ ખબર ન પડતી